જામનગરની શ્રીજી શિપિંગ ગ્લોબલને રોકાણકારોનો પ્રચંડ પ્રતિસાદ. આઈપીઓ 58 ગણો છલકાયો. જામનગર સ્થિત શ્રીજી શિપિંગ ગ્લોબલ લિમિટેડનો આઈપીઓ રોકાણકારો માટે ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યો. આઈપીઓ 58 ગણો છલકાઈને એક નવો વિક્રમ સ્થાપિત કર્યો. આ કંપની સ્ટીવીડોર ક્ષેત્રમાં આઈપીઓ લાવનારી વિશ્વની પ્રથમ કંપની બની છે. આ સિદ્ધિ જામનગર માટે ગૌરવપૂર્ણ છે. શ્રીજી શિપિંગ ગ્લોબલના શેરનું આજે પોઝિટિવ લિસ્ટિંગ થયું. બીએસઈ પર શેર 271.85 ઉપર ખુલ્યો, જે 252 રૂપિયાની આઈપીઓની કિંમત કરતાં 7.9% વધુ હતો, જ્યારે એનએસઈ પર તે 7%ના પ્રીમિયમ સાથે 270 રૂપિયા પર લિસ્ટ થયું. લિસ્ટિંગ પહેલા અનલિસ્ટેડ માર્કેટમાં શેરનું ગ્રે માર્કેટ પ્રીમિયમ 13% હતું, જેણે મજબૂતની શરૂઆત સાથે અપેક્ષા વધારી. આઈપીઓ 19થી 21 ઓગસ્ટ દરમિયાન ખુલ્લો હતો, જેમાં 40 જેટલા દેશના 19 લાખ રોકાણકારોએ 410 કરોડના આઈપીઓ માટે રૂપિયા 16,700 કરોડથી વધુનું ભરણ ભરીને કંપનીમાં અપ્રતિમ વિશ્વાસ દર્શાવ્યો. કંપનીના ચેરમેન અશોક લાલના જણાવ્યા અનુસાર 30 વર્ષ પહેલા શૂન્ય મૂડીથી શરૂ થયેલી આ કંપનીએ આજે 4,000 કરોડનું બજાર મૂલ્ય હાંસલ કર્યું છે. તેમણે દરિયાઈ પરિવહનને પર્યાવરણને અનુકૂળ અને ખર્ચ અસરકારક ગણાવ્યું. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે કંપની ભવિષ્યમાં પણ રોકાણકારોના હિતને ધ્યાનમાં રાખીને પ્રગતિના નવા સીમાચિહ્નો સ્થાપિત કરશે.
270.
મારી કંપની ઉપર જે વિશ્વાસ શેર હોલ્ડરે મૂક્યો અને 400 કરોડની જગ્યાએ 16,000 કરોડ રૂપિયા જેવી માતબર રકમનું ભયણું થયું. કદાચ હું માનું ત્યાં સુધી જામનગરમાં આ મોટામાં મોટો આઈપીઓ, જામનગર બેઝ કંપનીનો મોટામાં મોટો આઈપીઓ હશે અને પબ્લિકે જે વિશ્વાસ મૂક્યો છે એ પ્રમાણે અમારી જવાબદારી, મારી સંપૂર્ણ જવાબદારી હજી પણ વધી છે. અને એ જવાબદારી હવે પહેલાં હું કામ કરતો તો અમારા માટે, હવે મારે કામ કરવું પડશે કંપની માટે, વિકાસ. અને જ્યારે એક હાથની જગ્યાએ અનેક હાથ ભેગા થાય ત્યારે હંમેશ માટે થઈ અને એક કરતાં બે ભલા ને બે કરતાં 12 ભલા, એ ટાઈપની આખી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એટલે પબ્લિકે જે વિશ્વાસ મૂક્યો છે અને તમારા માધ્યમથી એ પણ હું જાણ કરવા માંગુ છું કે અમે ખાલી 10% શેર જ ડાયલ્યુટ કર્યો છે, 90% શેર હજી અમારી કંપની પાસે જ છે. એટલે વ્યક્તિની જગ્યાએ હવે કંપની કાર્યશીલ રહેશે અને કંપની પ્રગતિ કરશે.
Once again, everyone. 5, 4, 3, 2, 1, and yes, जोरदार तालियां हो जाए everyone.
275 no high. Yes. It is.